હારીજ લુહાણા સમાજની વાડી ખાતે યોજાયો રક્તદાન કેમ્પ. હારીજ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને હારીજના ઉદ્યોગપતિ સ્વર્ગસ્થ મહેતા અનિલકુમાર છોટાલાલના સમર્થનમાં સમરસ એકતા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. છેલ્લા પાંચ વર્ષથી પ્રતિક મહેતા અને જીગર મહેતા દ્વારા બ્લડ ડોનેશનનું આયોજન કરવામાં આવે છે, જેમાં તમામ સમાજો, યુવાનો, વડીલો, મહિલાઓ રક્તદાન કરે છે. હારીજ ખાતે છેલ્લા પાંચ વર્ષથી દર વર્ષે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં કોમી એકતા, ભાઈચારાના દ્રશ્ય જોવા મળે છે. આ કાર્યક્રમમાં સમી, શંખેશ્વર, હારીજ, રાધનપુર અને અન્ય જિલ્લામાંથી પણ રક્તદાન કરવા લોકો ઉમટી પડે છે. આજે આ કાર્યક્રમમાં પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપ ઠાકોર, પાટણ સાંસદ ભરત ડાભી અને પાટણ જિલ્લા પ્રમુખ દશરથજી ઠાકોર તથા હારીજ તાલુકાની અન્ય સંસ્થાઓ, યુવાનો, વડીલો દ્વારા કાર્યક્રમમાં ભાગ લેવામાં આવ્યો. યુવા નેતા યુવરાજસિંહને પણ આ કાર્યક્રમમાં હાજરી આપી બપોર સુધી પાંચસો જેટલી બોટલો ભેગી કરવામાં આવી હતી. રક્તદાન કેમ્પમાં કુલ એક હજાર અઠ્ઠાવન જેટલી બોટલોનું બ્લડની બોટલ સમગ્ર લોકો દ્વારા આપવામાં આવ્યું હતું. રિપોર્ટર મનુ પરમાર, હારીજ.
સ્વર્ગવાસી અનિલકુમાર છોટાલાલ મહેતાના સ્મરણાર્થે છેલ્લા પાંચ વર્ષથી એમના પરિવારના સભ્યો દ્વારા તથા અમારી ટીમ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન થઈ થઈ રહ્યું છે. આજે પણ એ એ એ નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એચકે બ્લડ બેંક પાટણ, જે છેલ્લા પાંચ વર્ષથી અમને સરસ સહયોગ આપી રહી છે, તેમને પણ આજ અમને ખૂબ જ સારી સુંદર સેવા આપી અને આ તબક્કે અમે બંને સમુદાય તરફથી એક હજાર અઠ્ઠાવન રક્તની બોટલનું કલેક્શન કરી ચૂક્યા છે. ગૂગલ ઉપર સર્ચ કરતા મોરબીના પૂર્વ ધારાસભ્ય કાંતિલાલ અમૃતયા દ્વારા કરેલા કેમ્પમાં સાતસો વીસ બોટલનું કલેક્શન થયેલું છે, જેનો રેકોર્ડ કદાચ અમે તોડી ચૂક્યા છીએ. બીજું, વિશેષતઃ બંને સમુદાય, હિન્દુ અને મુસ્લિમ, બંને દિલેરીથી આ કેમ્પને પ્રોત્સાહન આપી, ન્યાય આપી અને એક હજાર બોટલ જેટલું રક્ત એકઠું કર્યું છે અને ગામમાં પ્રવર્તતા વિશ્વાસની સાબિતી આપી છે. આ તબક્કે યજમાન પરિવાર દ્વારા ભોજન સમારંભ, આઈસ્ક્રીમ તથા રક્તદાતાઓને સ્કૂલ બેગ તથા પાણીના જગનું વિતરણ કરવામાં આવ્યું હતું અને દરેક રક્તદાતાને સર્ટિફિકેટ આપી એનું સન્માન કરવામાં આવ્યું હતું. ધન્યવાદ.